વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહમ વિચિંતયે. સ્વામિનારાયણ હરે હરે. નિષ્કુળાનંદ કાવ્ય અંતર્ગત ભક્તિનિધિ કડવું છઠ્ઠું. બ્રજેશની ઊંઘ ઉડી ગઈ. નકર રવિવાર તો સુવા માટેનો હોય, હે તો પછી સરસ. આમાં એવું ઘણાય છે ને, આપણી ઊંઘ ઉડાડી દે ને ઘણાય આપને જગાડી દે. આ બાજુ બે, હા બસ આમ, બસ એમ. પ્રસન્ન કરવા ઘણું ઘન શ્યામજી, એ કરો હરિભક્તિ અતિ હૈયે કરી હામજી. જે ભક્તિ અતિ કાવે નિષ્કામજી, ધર્મ સહિત છે સુખનું ધામજી. નિષ્કુળાનંદ સ્વામી કે જો ભગવાનને બહુ રાજી કરવા, બહુ રાજી કરવા હોય તો અતિ ઉત્સાહથી હૈયાના હામથી ભગવાનની ભક્તિ કરવી, એનાથી જ ભગવાન રાજી થાય છે. બાકી તપે કરીને પણ એવા રાજી નથી થતા, જપે કરીને એવા રાજી નથી થતા, યોગ યજ્ઞ દાન પુણ્ય કરીને પણ જેવા ભક્તિએ કરીને રાજી થાય છે. સ્વામી કે ભગવાનની ભક્તિ કરો, એ ભક્તિ પણ નિષ્કામ હોવી જોઈએ. બાકી સકામ ભક્તિ કરીએ તો સકામ ભક્તને તો ભગવાન વેપારી સમજે, મારો આ તો વેપારી છે. કયો નિષ્કામ ભાવથી. બીજી બાબત ધર્મે સહિત.
ધર્મે સહિત ધર્મેણ રહિતા ભક્તિ કાર્ય ન સર્વથા. શિક્ષાપત્રી કે છે ધર્મે રહિત એવી ભક્તિ ક્યારેય ન પડે કરવી, એમ ક્યારેય નહીં, કોઈ પણ સંજોગોમાં, ગમે તેવા દેશકાળમાં પણ એ નહીં. જ્યાં ધર્મનો ભંગ થતો હોય જે ભક્તિ એવી ભક્તિ ન કરવી. માટે ભગવાનને પ્રસન્ન કરવા માટે એક જ બાબત છે, સમજ્યા? નિષ્કામ ભાવથી ધર્મ સહિત એવી જે ભગવાનની ભક્તિ, એને કહીને ભગવાન રાજી થાય છે. જેણે આ લોક સુખની આશા મેલી, પર લોક સુખ પણ પર હૈરા, એક ભક્તિ ભાવી ભગવાનની વિષય સુખ વિષ સમ થયા. દરેક મનુષ્યો જેને જેને વિશે જેની જેની આસ્થાઓ હોય છે તેની તેની હવ ભક્તિ કરે છે, ભાવથી કરે, પ્રેમથી કરે, ઉત્સાહથી કરે છે. પણ બહુ ઊંડા ઉતરીએ તો નિષ્કામ કોઈ નહીં, કોક જવલે નિષ્કામ, પણ નક્કી નિષ્કામ નહીં. એને કાંઈક આ જગતનો લોચો કાંઈક રહી જાય છે, કાંઈક જોઈએ છે, બસ. અને ખરેખર જે ભગવાનના જ્ઞાની ભક્ત છે, બસ એને તો આ લોકના સુખની આશાઓ જ નથી. બસ. અરે આ લોકના તો શું, પણ આથી પર જે બીજા પરલોક છે ને એની આશાઓ નથી. બસ એને તો વિષય સુખ છે એ તો ઝેર થઈ ગયા, ઝેર. બસ. પૂર્વે જે જે ભક્તો થઈ ગયા છે એ ભક્તોના જીવનમાં જોશો ને તો એને વિષય જ ઝેર જેવા થઈ ગયા. કયો ના, આપણે તો હજી તો વિષયના સુખ મળે ને તો એમ લાગે છે કે ભગવાનની બહુ મોટી કૃપા હો, હે, બહુ મોટી કૃપા. વિશેષ કંઈક મળે તો એમ કે ભગવાનના ચાર હાથ છે, બોલો. એટલે આ ભગવાનને બે હાથ છે, ભગવાન બે હાથ છે.
છતાં ભગવાન સમર્થ છે, એટલે ક્યારેક એવી રીતે દર્શન આપે ભક્તની ઈચ્છા હોય તો ચતુર્ભુજ રૂપે. અને જેને જેને ભગવાનના દર્શન ચતુર્ભુજ રૂપે થયા છે એને એ ઉપાસના છે, એમાં એના એ ભાવ છે, એટલે ચતુર્ભુજ રૂપ ભગવાનને ભજે છે, પામે છે. બાકી ભગવાન તો ધામને વિશે દ્વિભુજ જ છે એમ. પણ અહીંયા આપણે બોલીએ છીએ ચાર હાથ છે એમ, અઢળક કૃપા છે એમ, બહુ ભગવાનની દયા છે. પણ નિષ્કુળાનંદ સ્વામીનો મત કંઈક જુદો પડે છે. ધામ સર્વે સુધર્મ સોતી ભક્તિ અતિ ભક્ત કરે, તેને તોલે ત્રિલોકમાંહી સમજી જુઓ નહીં નિસરે. બસ સધર્મ સહિત ભગવાનની ભક્તિ કરે. સ્વામી કે આવો કોઈ ભક્ત ત્રિલોકમાં જોવો ને તોય કોઈ નીકળે નહીં. હોય ગણ્યા કાઢ, એ ગણતરીમાં ન આવે. જેણે આ લોક સુખની આશા મેલી, પર લોક સુખ પણ પર હૈરા, એક ભક્તિ ભાવી ભગવાનની એ વિષય સુખ વિષ સમ કર્યા. જેણે પંચ વિષય સુપ્રીત તોડી જોડી પ્રીત ભક્તિ કરવા, તજી મમત તન મનની, તેને રહી કહો કેની પરવા. જેણે ભગવાનને પામવા માટે, ભગવાનને ભક્તિ કરવા માટે અને ભક્તિમાં વિઘ્ન કરે એવા જે પંચ વિષયો, એ પંચ વિષયમાંથી પ્રીતિ તોડી નાખી છે. પંચ વિષયનો જેણે ત્યાગ કરી દીધો છે. એ દેહની કે મનની મમતાઓ મૂકી દીધી. અને આવો જે નિષ્કામ ભક્ત, હવે એને આ લોકમાં કોની પરવા? જેને કંઈ જોતું જ નથી તો બસ કંઈ જોતું જ નથી. અને જોતું નથી એટલે બીજી કોઈ ભગવાનને પ્રાર્થના નથી.
અને જ્યાં જેવી રીતે જે પરિસ્થિતિમાં જેમ ભગવાન રાખે એમાં એનો આનંદ પણ છે. દુઃખ આવે કે સુખ આવે એ ભગવાનનો પ્રસાદ જ સમજે છે. કેમ કે સુખ કે દુઃખને આપનાર તો ભગવાન છે ને, આપનારા ભગવાન છે. બસ, તો ભગવાન વતે જે મળ્યું, ભગવાને જે આપ્યું એ પ્રસાદ. પ્રસાદ મતલબ કૃપા. બસ, પ્રસાદનો અર્થ કૃપા. તો દુઃખ આવ્યું એ પણ ભગવાને કૃપા કરી, સુખ આવ્યું તો એ કૃપા કરી. કયો પણ આપણે એવું છે કે આપણે આ લોકમાં કાંઈ વિષયના સુખ મળે તો ભગવાનની કૃપા માનીએ છીએ, અને મળેલા સુખ જો ટળી જાય તો ભાઈ હું માનીએ છીએ? કોપ માનીએ છીએ. એટલે આ કોપ નથી, એ કૃપા જ હોય છે. હે, ભગવાનના ભક્તની ઉપર કોઈ દી ભગવાનનો કોપ થતો જ નથી, એ ભગવાનનો રાજીપો જ હોય છે. બસ, ભક્તનું જે રીતે હિત થાય, સારું થાય, એનું શ્રેય થાય, એમ જ ભગવાન ઈચ્છે છે. પછી આ લોકમાં દુઃખ દઈને જો એનું હિત થતું હોય તો ભગવાન દુઃખ પહેરે છે. રાજી કુરાજીએ કોઈને નવ વણસે સુધરે વાત, નથી અતિ સુખ મળવા ટળવા, જોઈએ હરી રાજી રળિયાત. એટલે આ લોકના કોઈ મનુષ્ય હવે રાજી થાય તોય શું, કુરાજી થાય તોય શું, એમાં આપણને કાંઈ હાનિ લાભ છે નહીં. એ રાજી થઈ જાય તો કાંઈ આપણને લાભ નથી, કે કુરાજી થાય કોઈ આપણે હાનિ નથી. હવે આ લોકના સુખ મળે કે ટળે એનાથી એને કાંઈ મતલબ નહીં. એને તો એક જ બાબત છે કે જે તે પ્રકારે કરીને ભગવાન શ્રી હરિ રાજી કેમ થાય. પછી એ રાજી તો બધુંય પ્રાપ્ત થયું, બધુંય મળ્યું ને આ એક ભગવાન કુરાજી તો જમપુરી નક્કી થાય, લખ 84. તો સુખ ક્યાં રહ્યું? પરબ્રહ્મને પ્રસન્ન કરવા કરે ભક્તિ મહાત્મ્ય સહિત, ધરી ટેક ધરી દ્રઢ ટેક એક અંતરે, તે ફરે નહીં કોઈ રીત. મહિમા સહિત ભક્તિ એ ભગવાનની પ્રસન્નતાનું કારણ બને છે. માટે ભગવાનની ભક્તિ કરવી સમજીને, મહિમા સમજીને કરવી. આ ભક્તિ છે ને એ કોઈ દેખાદેખીનું સાધન નથી. મહિમા સમજીને કરવી. પછી આપણે બીજાની ભક્તિ જોઈને પછી આપણે કરવા માંડી, બીજાની ભક્તિ જોઈને કોઈ લોકો વખાણ કરતા હોય તો આપણને એમ થાય, મારે એના વખાણ થાય તો હું આપણે ભગત નથી, આપણે કરીએ. એ ભક્તિ ઈર્ષાએ કરી કહેવાય, ઈર્ષાએ થઈ કહેવાય. પણ મહિમા સમજાણું કે આપણે મહિમા સાંભળ્યો ને સાંભળ્યા પછી આપણે અંતરમાં ઉતર્યો, અંતરથી એમ થયું કે આવા મોટા ભગવાન, એની ભક્તિ માને ક્યાંથી? અને મહિમા સમજીને જો કરીએ તો સ્વામી કે બીજા ગમે એટલા સાધન કર્યા હોય પણ ભક્તિની બરોબર નહીં. નિષ્કપટ નાથની ભક્તિ સમજો સુખ ભંડાર છે, એની બરોબરી નોય કોઈ બીજું, એ તો સર્વે સારનું સાર છે. સાચી ભક્તિ ભગવાનની સર્વે શિર પડ મોડ છે, બીજા સાધન બહુ કરે પણ જુઓ એની કોઈ હોળ છે.
સ્વામી કે નિષ્કામ ભાવથી ભગવાનની ભક્તિ કરવી, એમાં તો સુખ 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 જ છે. બસ સુખના ભંડારો ફેર્યા છે, એની બરોબર બીજું કોઈ સુખ નથી આવી શકતું. નિષ્કામ ભક્તિ તો સર્વે સાધન માત્રના સારનું સાર છે. માટે એમ સમજી અને ભગવાનની ભક્તિ નિષ્કામ ભાવથી કરવી, ધર્મમાં રહીને કરવી, એને જ શુદ્ધ ભક્તિ કીધી છે. બસ એવી ભક્તિ તો શિરમોડ છે, માથાના મુગટ બરાબર છે. એની પાસે બીજા સાધન તો શું કરે? સ્વામી કે તમે જોઈ ભક્તિની બરોબર કંઈ ન આવે, એની કોઈ જોડ ન મળે. તમે વિચાર તો કરો, સાક્ષાત ભગવાન પુરુષોત્તમ નારાયણ એને હજરાહજૂર દર્શન દે. ભક્તિએ કરીને જ ભગવાન એને વશ વર્તે છે, બીજા કોઈ સાધન કરીને ભગવાનની પ્રાપ્તિ નથી, ભગવાન વશ વર્તતા નથી. માટે એક ભક્તિ જ એવી છે કે સાક્ષાત ભગવાનને પમાડી દે. એટલે દેહ મૂક્યા પછી નહીં, આ દેહમાં હોય તો ભગવાન સાક્ષાત દર્શન આપે, ભગવાન સાક્ષાત દર્શન આપે. સત્સંગના ઇતિહાસમાં કંઈક એવા દાખલાઓ છે સંતોના, હરિભક્તોના, બાઈઓ ભાઈઓના, કે એનો પ્રેમ, એનો ભાવ, એની ભક્તિને ભગવાન વશ વરતતા. બોલો. એટલે એટલું જ નહીં, પણ એ ગામમાં કોઈ ને તેડવા આવ્યું હોય તો અહીં પેલા અહીંયા દર્શન દે. દર્શન દે એટલું જ નહીં, વાત કરે અમને તેડવા આવ્યા છે, કેમ કરી તેડી જઈ? એને ભગવાન સાક્ષાત દર્શન આપે. ભગવાન એમની બધી બધા કામ ભગવાન કરે, પછી ભગતને કરવાના રહેતા નથી. દૈહિક જે કંઈ કામ હોય ભગવાન કામ કરે, ભક્તને અનુભવાય.
ભગવાન કામ કરે એ એને અનુભવાય, જણાય, દેખાય અને એનું હૈયું હા પાડે. કયો જેમ ગળપણમાં સરકા ગળી, વળી રસમાં સરસ તૂપ, જેમ અંબરે સરસ ઝરકસી, તેમ ભક્તિ અતિ અનુપ. સ્વામી ઉદાહરણો આપે છે ભક્તિની સિદ્ધિ માટે. સ્વામી કે જેમ ગળપણમાં જુઓ તો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સાકર, ગળપણમાં શર્કરા એ ગળી હોય છે. વળી સ્વામી કે રસમાં સરસ તૂપ ઘી, જેમ અંબર કપડું એ વખતના જમાના અનુસાર સ્વામી શબ્દ લખ્યો ઝરકશી. એમ ભગવાનની ભક્તિ છે એની બીજી કોઈ ઉપમા ન આપી શકાય એમ છે. એવી અનુપમ ભગતિ ભાવી ગઈ જેને ભીતરે, નિષ્કુલાનંદ કે સર્વે સાધન તેની સમતા કોણ કરે. આવી અનુપમ ભક્તિ સ્વામી કે જેના અંતરમાં ભાવી ગઈ, ગમી ગઈ, એના અંતરમાં ચોંટી ગઈ, સ્વામી કે એને સાધન કરાવવા ન પડે, થઈ જાય. સાધન તો સહેજે થાય, મહિમા સમજે એટલે થાય.
માટે ભક્તિની બરોબર કંઈ છે નહીં. માટે ભગવાનની ભક્તિનું અંગ પાડવું, નવધા ભક્તિમાંથી જે પોતાના અંગમાં મળતું આવતું હોય કે જે અંગમાં રહીને ભક્તિ કરવાથી આપણને ભગવાનમાં ભાવ પ્રેમ વધતો રહેતો હોય, એની સ્મૃતિ રહેતી, એનું સ્મરણ થયા કરતું હોય, બસ એ એનું અંગ સમજવું અને એ અંગમાં રહી અને ભગવત પ્રસન્નતા માટે ભગવાનની ભક્તિ કરવી. જય સ્વામિનારાયણ. સહજાનંદ સ્વામી મહારાજની જય.